નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે વડોદરાના રાજમેહેલ રોડ ખાતે આવેલ મરીમાતાના ખાંચામાં ગાંધીનગર સી.આઈ.ડી ક્રાઇમની રેડ પડી. વડોદરાના રાજમેહેલ રોડ ખાતે આવેલી મરીમાતાના ખાંચામાં અનેકો મોબાઈલની દુકાનો આવેલી છે. મોબાઈલની દુકાનમાં વેચાતા એસેસરીઝને લઈને ગાંધીનગર સીઆઈડીની રેડ પડતાની સાથે જ મોબાઈલ વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. અનેકો દુકાનોના શટર ટપોટપ નીચે પડી ગયા છે. ગાંધીનગરથી આવેલી સીઆઈડીની ટીમ દ્વારા ચારથી વધુ દુકાનોમાં તપાસ હાથ ધરતા બ્રાન્ડેડ એસેસરીઝના નામે ડુપ્લિકેટ એસેસરીઝમાં ટ્રેડમાર્ક અને કોપીરાઇટના નામે વેચવાનો કારસો ચલાવતા વેપારી ઉપર તરાપ મારવામાં આવશે અને કોપીરાઇટના ભંગના ગુના હેઠળ તેમને ધકેલવામાં આવશે જેલમાં. હાલ ગાંધીનગરથી આવેલી સીઆઈડીની ટીમની રેડ ચાલુ છે. સત્તાવાર રીતે કેટલા રૂપિયાનો મુદ્દામાલ અને કેટલો ડુપ્લિકેટ માલ છે તે જાહેર કરવામાં આવ્યું નથી. રેડ સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ સત્તાવાર રીતે જાહેર કરવામાં આવશે. કયા અને કેટલી દુકાનોમાંથી કેટલા રૂપિયાનું અને કેટલું ડુપ્લિકેટ મુદ્દો માલ જપ્ત કરાયો છે તેની સમગ્ર માહિતી રેડ સફળતાપૂર્વક પાર પડ્યા બાદ જણાવવામાં આવશે. મરીમાતાના ખાંચામાં અનેકો મોબાઈલની દુકાન આવી છે. મોબાઈલની દુકાનમાં વેચાતા એસેસરીઝને લઈને ગાંધીનગર સીઆઈડીની રેડ પડતાની સાથે જ મોબાઈલ વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. અનેકો દુકાનોના શટર ટપોટપ નીચે પડી ગયા હતા. ગાંધીનગરથી આવેલી સીઆઈડીની ટીમ દ્વારા ચારથી વધુ દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં બ્રાન્ડેડ એસેસરીઝના નામે ડુપ્લિકેટ એસેસરીઝ વેચવાનો કારસો ચલાવતા વેપારીઓ ઉપર તરાપ મારવામાં આવશે અને કોપીરાઇટના ભંગ બદલ ગુના હેઠળ અને ધકેલવામાં આવશે. હાલ ગાંધીનગરથી આવેલી સીઆઈડીની ટીમની રેડ ચાલુ છે. સત્તાવાર રીતે કેટલા રૂપિયાનો મુદ્દા માલને કેટલો ડુપ્લિકેટ માલ છે તે જાહેર કરવામાં આવ્યું નથી. રેડ સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ સત્તાવાર રીતે જાહેર કરવામાં આવશે અને કયા અને કેટલા દુકાનોમાંથી કેટલા રૂપિયાનો અને કેટલો ડુપ્લિકેટ મુદ્દો કર્યો છે તેની સમગ્ર માહિતી રેડ સફળતાપૂર્વક પાર પડ્યા બાદ જણાવવામાં આવશે.